સુરેન્દ્રનગર મેળા સંચાલકોએ નવી સરકારની એસઓપીનો કર્યો સ્વીકાર. સુરેન્દ્રનગર લોકમેળા યોજવા મેળા સંચાલકોએ નવી સરકારની એસઓપીનો સ્વીકાર કરતા જણાવ્યું કે મેળાનું મેદાન છત્રીસ પોઈન્ટ ચોપન લાખમાં હરાજી કરી સંચાલકોએ સોંપવામાં આવ્યું છે. Story report by Sajil Belim, Surendranagar.
નગરપાલિકાની આજે સુરેન્દ્રનગરના મેળાના મેદાન માટેની હરાજી હતી અને SOP કડક હતી, એ બાબતે થોડાક વાત થઈ હતી, પણ તેમ છતાં આજે બધા આયોજકોએ આ જ SOP દરમિયાન મેળો કરવાની તૈયારી દાખવી છે અને છત્રીસ લાખ ચોપન હજારના કિંમતમાં અને પ્લસ અઢાર ટકા જીએસટી સુરેન્દ્રનગર મેળાનું મેદાન રાખી લેવામાં આવ્યું.
ખાસ કરી કેવા શરતો અને બાંધછોડ કરવામાં આવી?
શરતોમાં કોઈ જ બાંધછોડ કરવામાં નથી આવી. સેફટી સાથે સરકાર કે અધિકારી કોઈ પણ આ બાબતે તૈયાર નહોતા અને રાઈડવાળા પણ કોઈ સેફટી બાબતે કઈ ગેરસુરક્ષા થાય એવું માંગતા નહોતા, એટલે એ જ નિયમો સાથે જ અમે આ ગ્રાઉન્ડ રાખ્યું છે. સેફટી
કયા કયા નિયમોનું પાલન કરવામાં આવે?
સેફટી નિયમોમાં સૌ પ્રથમ તો તમારે સોઇલ રિપોર્ટ કરાવવાનો છે. સોઇલ રિપોર્ટમાં જો જરૂર લગાય તો ફાઉન્ડેશનની જરૂર છે અને એનડીટી રિપોર્ટ અને ખાસ કરીને ફાયર સેફટી, આ બધા રિપોર્ટ કરાવવાની અત્યારે જરૂર છે અને તે બધા અમે કરાવશું.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
બે હજાર ઉન્નીસ.
અવનીશ.
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ. હા.
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી?
કાપી નાખી, હા.
એટલે પછી ફૂટ વધી કે શું થયું?
ના ના, પોટ જામમાંથી એક ડાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, પોટ સારી જ છે એમ.
હમ.
બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે. એટલે બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?